જો દિ આગળ ખબર હોય તો અમે અસોસો વાના કરાત પણ ખબર નહી હવે છોકરો ભ્યાસ્યુ સાર તો ભેગા થ્યા શા બાપુ આમ ને ઉમક ના હોય એવું બને ના ના કેટલી છે હા

રૃપાળું મારું ગામડું કો નદીઓ નદીમાં મીઠા નીરજો રંગ ભર્યું નાનું રૂપાળું મારું ગામડું સુખમા સુખીયા છે સૌ સાથ માર રંગભર્યું ના

C'est titrage Société